હેલો, નમસ્કાર મિત્રો. આજે ગુગન રોટલી બનાવી રહ્યો છે. એને ખબર છે કે આપણે વાંઢેસ રહેવાનું છે, એટલે આપણે આ ગુગન માટેનો એક સ્પેશિયલ બ્લોગ લઈને આવ્યા. જોવો તે કેવી સારી રીતે રોટલી બનાવી રહ્યો છે. નવી વાંઢા પાર્ટીમાં ભરતી થવા માટેની અત્યારથી તૈયારીઓ થઈ રહી છે. વાહ વાહ ગુગનભાઈ વાહ! એની મમ્મી આખી આખી ભાગે છે. એની મમ્મી સાથે લોટ બનાવે છે રોટલા. અને આ છે રોટલો. ટીપી ટીપીને રોટલા બનાવે, ટીપી ટીપીને. કેને લાઈસ કાઢે કુકન? આ તા મમ્મી? હા.
કોઈને ના કાઢતા કે આમ લાઈસ ના કાઢતા કે.
બે માં દીકરો રોટલા બનાવે છે. હાય કહી દે બધાને, કેમ છો? કઈ મજામાં? મજામાં.
ઓલામ કહી દે ફોનમાં. હા, લોટ નહીં, રોટલા ન કરવાના.
ઓલું તપેલું શું શાક શું બનાવ્યું? ઈમાનદાર બટેકાનું શાક બનાવ્યું છે.
એ હાલે ને, હા, લોટ વાળીનો.
શાક અને બાજરાનો રોટલો.
આવતું રહે કોઈ.